પોરબંદર સિવિલ હોસ્પિટલ હાલ દર્દીઓથી ઉભરાઈ રહી છે, પરંતુ અહીં આવતા દર્દીઓ અને તેના પરિવારજનો માટે હોસ્પિટલના પટાંગણમાં પૂરતી બેઠક વ્યવસ્થા ન હોવાથી તેઓએ જમીન પર બેસવું પડે છે. આથી યોગ્ય વ્યવસ્થા કરવા માંગ ઉઠી છે. પોરબંદર સિવિલ હોસ્પિટલે હાલ રોગચાળાને લઈને દર્દીઓની સંખ્યામાં અનેક ગણો વધારો થયો છે, જેથી તમામ વોર્ડમાં બેડ પણ ફૂલ છે. અહીં જિલ્લાભરમાંથી દર્દીઓ સારવાર અર્થે આવી રહ્યા છે. આ દર્દીઓ અને તેની સાથે આવેલ સ્વજનોને હોસ્પિટલના પટાંગણમાં પૂરતી બેઠક વ્યવસ્થા ન હોવાથી જમીન પર નીચે બેસવું પડે છે. અગાઉ સિવિલ હોસ્પિટલ દ્વારા પટાંગણના એક બાજુ શેડ મૂકી બેઠક વ્યવસ્થા કરી આપવામાં આવી છે, પરંતુ તે અપૂરતી હોય તેમ હાલના દ્રશ્ય જોઈને લાગી રહ્યું છે. આમ પણ જિલ્લાની મુખ્ય ગણાતી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે જિલ્લાભરના દર્દીઓ મોટી સંખ્યામાં સારવાર અર્થે આવે છે. મેડિકલ કોલેજ બન્યા પછી હોસ્પિટલ ખાતે તબીબી સુવિધાઓમાં અનેક ગણો વધારો થયો છે. અનેક નિષ્ણાંત તબીબોની પણ નિમણૂક થઈ હોવાથી દર્દીઓની સંખ્યામાં પણ અનેક ગણો વધારો થયો છે. આથી હાલ અનેક દર્દીઓને જમીન પર બેસવું પડે છે, જેના લીધે દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ખાસ કરીને મહિલાઓ અને બાળકોને વધુ હાલાકી પડી રહી છે. આથી સિવિલ હોસ્પિટલના તંત્ર દ્વારા દર્દીઓ માટે બેસવાની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે અને દર્દીઓ બેસી શકે તે માટે અહીં બેન્ચ અથવા બાકડા નાખવામાં આવે. સિવિલ હોસ્પિટલના તંત્ર પાસે યોગ્ય નાણાંની જોગવાઈ ન હોય તો સાંસદ સભ્ય અથવા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પણ અહીં બેસવા માટે બાકડા નાખવામાં આવે, કારણ કે અહીં આવતા દર્દીઓને તેમજ આવતા તેમના પરિવારજનોને બેસવાની યોગ્ય સુવિધા ન હોવાથી તે લોકોને નીચે રજળપાટ કરવાની નોબત આવી રહી છે, જેથી સત્વરે યોગ્ય કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.